પાટણમાં ખાતરની અછત હોવાની ફરિયાદ ઉઠી રહી છે અને ખેડૂતોએ ખાતર માટે લાઈનો પણ લગાવી છે. નર્મદા ખેડૂત સહાય કેન્દ્ર પર આજે વહેલી સવારથી ખેડૂતો પહોંચ્યા અને ખાતર માટે લાઈનો લગાવતા જોવા મળી રહ્યા છે અને પૂરતું ખાતર ન મળતું હોવાની પણ ખેડૂતોએ હાલ આરોપ લગાવ્યા છે.
ખાતર મળતું નથી, ખાતરની બહુ શોર્ટેજ છે. અમે 2 કલાકથી લાઈનમાં ઊભા છે. અમારે ઉનાળો બાજરી, ઘાસચારો બધું બગડાઈ રહ્યું છે. ખાતર જોવો એટલું મળતું નથી.
શું આ ખાતર શિયાળાની વાતની એટલી શોર્ટિંગ છે કે ખેડૂતને ખાતર મળતું જ નથી. બબેથી 3 કલાક લાઈનમાં ઊભા રહે છે તો બબે ઠેલીની જગ્યાએ એક ઠેલી મળે છે અને ખેડૂત એટલો ટાઈમ બરબાદ કરે છે ને કે કોઈ ના પૂછે એટલો. બબેથી ત્રણ ધક્કા મારે છે છતાંય ખાતર એરિયા મળતું નથી. હવે અત્યારે અમારે સિઝન આવી છે ઉનાળો બાજરી ઘાસચારાની અને ખાતરની ખાસ જરૂર છે. ખાતર ના નાખીએ તો અમારે શું થાય?
અમારે ખાતર તો 10 10 ઠેલીની જરૂર છે, પણ પોસ પોસ આલી છે એ પૂરું પોકતું નહીં. તાણી બબે બબે આલીને એવું બધું છે.